નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે. રાજ્યના કયા ભાગમાં અને ક્યારે કેટલો વરસાદ પડશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે. ચોમાસું સક્રિય થતા દેશના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગર પર સક્રિય થશે અને તારીખ ઓગણીસથી બાવીસમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ભાવનગર, મહુવા અને ઉનામાં વગેરે ભાગોમાં વરસાદ પડવાની શક્યતા વધુ રહેશે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલમાં વરસાદી ઝાપટા રહેશે. તારીખ છ થી બારમાં વરસાદી ઝાપટા વધવાની શક્યતા રહેશે. સાથે તારીખ ઓગણીસ થી બાવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાથે કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ બની શકે છે. મિત્રો, સત્તરમી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ વીસ ઓગસ્ટથી ઓગસ્ટના અંતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે થઈને ભાગોમાં પૂરની સ્થિતિ પણ રહેશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સાનુકૂળ સ્થિતિ હશે તો ડીપ ડિપ્રેશન બની શકે છે. તારીખ તેરથી ચૌદ ઓગસ્ટમાં ભારતનું ચોમાસું સક્રિય થશે, એટલે ખેડૂત ભાઈઓ વરસાદની ચિંતા કરવા જેવું નથી. વીસ ઓગસ્ટની આસપાસ મધ્યપ્રદેશના ભાગો, વડોદરાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરત, આહવા, વલસાડ અને ડાંગના ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. સાથે દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ અને ઉત્તરમાં સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છ સાથે જ ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે અને ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી. મિત્રો, સાથે જ હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે પાંચ ઓગસ્ટથી લઈને આઠ ઓગસ્ટ દરમિયાન કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની શક્યતા રહેશે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.